આપણે એનું કેવું અપમાન કરીને ભગાડ્યા.
આવે કા મોટો.
અરે સંભાળ સંભાળ. રાધા, તને વાગી તો નથી ને બહુ?
કઈ નહીં શ્યામ, પથ્થરને ઠોકર લાગી ગઈ એમાં શું?
આ પથ્થર.
કમ ઓન શ્યામ, જવા દે, ચાલ.
રાધા, તને બહુ વાગ્યું તો નથી ને?
હમ નહીં શ્યામ.
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
શ્યામ, તું બોલતો કેમ નથી? તારું મોઢું તો જો, જાણે ઠેસ મને નહીં તને લાગી હોય.
રાધા, મને મારા શરીર પર તલવારોનો ઘા મંજૂર છે, પણ તને નાનો સરખો પણ ઘસરકો થાય છે ને તો કોણ જાણે મારાથી સહન નથી થતું.
હમ હમ તને આવું કેમ થાય છે?
કહું?
હમ
ના ના, એ તો વખત આવે તને ખબર પડી જશે.
હમ ઠીક છે, બોલ હવે, તને ગઈકાલનું લેસન યાદ છે?
અરે હા હા, જો, આઈ એટલે હું, યુ એટલે તમે.
હમ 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 તને તો બધું યાદ છે. હવે જા જાય, બોલ્યા કરજે ને ગોક્યા કરજે. ટાટા.
અરે અરે અરે, પણ ટાટા એટલે શું એ તો કહેતી જા.
ટાટા એટલે આવજો.
ટાટા એટલે આવજો, ટાટા એટલે આવજો.
એ હવા ભરાવી લ્યો.
એ જીવન, હવા ભરી આલ ને. અરે જીવન, તું તો ખરા ટાઈમે આવે છે.
લે હાલ હાલ, નડી ચડાવ નડી ચડાવ.
હા હા.
ભગવાન કરે ને ભવ આખો તારી સાયકલની વાલ ટ્યુબ ઉડતી રહે ને હું હવા ભરતો રહું.
એ સ્મિતા, એ શીલા, આ તમારી ફ્રેન્ડ સ્મિતા છે, અમેરિકા પરણી છે. ચાલ મળીએ એને. ચાલો ચાલો ચાલો. એ સ્મિતા, ક્યારે આવી તું અમેરિકાથી?
અઠવાડિયું થયું.
અને કેમ છે તારું America?
Happy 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 America. સાથે મારો બાબુ જીમી અને આ છે મારા હસબન્ડ.
હેલો.
હેલો.
કેમ તને હું દરેક વાતે સુખી નથી લાગતી? Oh America, I love America. કેમ darling?
Yes yes.
What a beautiful country, full of fun and full of amusement. Okay, see you, Jedi.
America.
અમેરિકાથી આવું છું. Oh, Dhanraj, you are not walking me? Remember, યાદ કર. I am Nancy from New Jersey City. હે, યાદ આવ્યું? We are we are બચપનમાં નદીમાં નાગા પુગા જોડે નહીં? યાદ કર નેન્સી. Oh, <laughs> Nancy.
અરે આ નારણિયા તું?
Yes!
અરે બેરુબંધ, તું અમેરિકાથી ક્યારે આવ્યો હે? અરે તું તો ફોરેન જઈને અમને બધાને ભૂલી જ ગયો.
No.
અરે આવ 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 આવ, તું અંદર આવ, અંદર આવ, આવ અંદર આવ, બેસ.
Oh, no bullying, no bullying. After પંદર વર્ષ જેવા મારા લેગ આ ધરતી પર પુટ કર્યા કે તને રિમેમ્બર કર્યો,
એટલે
યાદ કર્યો? હેડકી આવતી હતી, હેડકી
હેડકી આ આવતી હતી ને, આવતી હતી ને.
યાદ કરી.
જો તને ઓળખાણ કરાવું, સાવિત્રી, આ છે મારો ભાઈબંધ, નાનપણનો ભાઈબંધ નારણ, ફોરેન થી આવ્યો છે, અમેરિકાથી.
ઓ ભાભી,
નમસ્તે.
ઓ ભાભી, ભાભી, ભાભી.
ભાભી ભાભી. સાવિત્રી, એના માટે જરા પાણી લઈ આવ. હા
હા.
ઓ વોટર, પાણી, પાણી.
હા, પાણી પાણી.
સમ રીઝન ને કારણે મારે ઇન્ડિયા આવવું પડ્યું. મારા મોટા ભાઈ, you know,
ચૂનો
ચૂનો નહીં, you know, તું ઓળખે છે મારા મોટા ભાઈને.
કોને? મોટા ભાઈ? હા હા, હરજીવનભાઈ.
હા, યસ.
પણ એ તો ગુજરી ગયા નહીં? અને તમારા કુટુંબીઓમાં આ એક માત્ર આપણા મલકમાં હતા, બાકી તો બધા ફોરેન રહે છે.
તો એ મારા મોટા ભાઈના સાળાની માસીની કાકીનો સન, દીકરો.
સન? હા હા હા
એના માટે અર્જન્ટલી તાત્કાલિક કન્યા જોવા માટે હું અહીં આવ્યો છું.
આ હા હા, કન્યા જોવા માટે અહીંયા આવ્યો છે.
યસ.
વાહ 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 વાહ. લે પાણી પી. પણ તને તો આ લોટામાં પાણી પીવું નહીં ફાવતું હોય, નહીં નારાયણ?
What water જરૂર ફાવશે. અમારે ત્યાં તો ફેશન છે, you know, fashion.
તું ચા લેશે કે કોફી?
Not anything. મારી પાસે જરાય ટાઈમ નથી. હજી છોકરી જોવા માટે આગળ જવાનું છે.
અરે નહીં નહીં નારાયણ, તારે ચા કોફી કંઈક તો લેવું જ પડશે. સાવિત્રી, એક કામ કર, એના માટે ચા બનાવી લાવો. તો નારાયણ, એ છોકરો ફોરેન એટલે અમેરિકામાં રહે છે?
અરે રે છે, અરે દસ દસ ફેક્ટરીઓ, ટેન મોટેલ, ટેન હોટેલ, વીસ વીસ ગાડીઓ, અરે ફાઈવ ફાઈવ બંગલાસ, એટસેટ્રા એટસેટ્રા એટસેટ્રા. પણ તાત્કાલિક મેરેજ. છોકરો અમદાવાદમાં આવી ગયો છે.
પણ છોકરી પસંદ કરતો નથી.
પણ છોકરી જોઈએ કેવી?
તારા ધ્યાનમાં છે કોઈ તો બતાવો, બિચારીની લાઈફ બની જશે, તને આશીર્વાદ મળશે, બ્લેસિંગ બ્લેસિંગ.
હા હા છે ને, મારી જ દીકરી રાધા.
હા, એ તો બરાબર, બટ you will not પહોંચિંગ.
પહોંચિંગ એટલે શું?
એટલે મારો મતલબ છે તું લેનદેનમાં પહોંચી નહીં શકે.
અરે તું બોલતો ખરો, છોકરી જો અમેરિકા જતી હોય ને તો સો તોલા સોનું, પચાસ વીઘા જમીન અને પાંચ લાખ રૂપિયા રોકડા તૈયાર છે.
Where is Radha?
એ રામ રામ મુખી બાપા.
આવ શ્યામ આવ.
કોઈ નવા મહેમાન લાગે છે.
અરે આ તો મારો લંગોટિયો મિત્ર નારણ છે, નારણ અમેરિકામાં રહે છે.
America?
Hello, very glad to meet you Mister Shyam.
ડમચુ ડમચુ mister Naran.
You what ધંધા કરિંગ?
ઓહ, આઈ એમ જેને જેને મળિંગ એને એને હેપી કરિંગ.
ઓ,
કોઈ તકલીફમાં પડિંગ આઈ એમ છોડાવિંગ. કોઈ કોઈ પર જુલમ કરિંગ તો આઈ ફાઇટિંગ, લાત ગરદા એન્ડ પાટુ ફૂટિંગ, ગુંડા તડફડિંગ, ઓય મારિંગ, ઓય બાપિંગ, rowing, but I am not છોડિંગ, બસ ઠોકિંગ ઠોકિંગ ઠોકિંગ.
અરે નારાયણ, આ રાધાનો પ્રતાપ છે, એણે શ્યામને અંગ્રેજી બોલતા શીખવાડ્યું છે. હા,
<laughs> Very good joking.
I am not joking, ફાકા ઠોકિંગ.
અલ્યા તારી દરેક વાતમાં ઠોકિંગ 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 આવે છે, તે તારે કે ઠોકવાનો ધંધો છે કે પછી તારું મારા જેવું જ છે?
એમ જ સમજીંગ.
અરે શ્યામ, તું મહેમાન સાથે અંગ્રેજીમાં વાતો કરવાનું બંધ કર, જલ્દી જા, પહેલી બસ પકડ અને રાધાને લઈ આવ અહીંયા.
આઈ એમ ભાગિંગ, બસ પકડિંગ, રાધાને લાવિંગ, ટાટિંગ.
હા હા હા.
ખરું નંગ છે? કોનો છોકરો છે?
અનાથ છે, એના મા બાપનો પત્તો નથી, દોસ્તના આશરે ઉછરીને મોટો થયો છે.
એટલે જ આટલો બધો ફાટિંગ.
મારે રાધા નામની છોકરીનું કામ છે, અને નીચે ઉતારો.
મારું શું કામ પડ્યું છે જડી? શું વાત છે સાહેબ?
તમારા વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે, તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે.
ફરિયાદ?
ચાલો બેસો જીપમાં.
જડી, રાધા ક્યાં છે?
રાધાને તો જંગલેશ્વર જવાના રસ્તે ઇન્સ્પેક્ટર લઈ ગયો.
જંગલેશ્વર?
પણ સાહેબ, અહીંયા તમે તો પોલીસ સ્ટેશન કહેતા હતા ને?
હા હા, આ જ છે મારું પોલીસ સ્ટેશન. અહીં જ તારો ગુનો સાબિત થશે ને અહીં જ તને સજા પણ મળશે.
સજા? શેની સજા?
છોકરી, તારી સામે આરોપ મૂકવામાં આવે છે કે થોડા સમય પહેલા તારે ત્યાં મહેમાન થઈને આવેલા દેવસંગભાઈ અને એમના દીકરા ખેમરાજનું સામેથી બોલાવ્યા હોવા છતાં તે તારા બાપે ને બીજા બે ચમચાઓએ ઘોર અપમાન કર્યું છે. જમાદાર, રિમાન્ડ રૂમ તૈયાર છે?
જી સાહેબ. જી સાહેબ.
આરોપીને રિમાન્ડ રૂમમાં લઈ જાઓ.
ચાલ ચાલ ચાલ
છોડ દો.
ચાલ.
હા, હું હા રાધા ગૌરી, હું ખેમરાજ. ઓળખ્યો મને? અરે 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 રાધા ગૌરી, હવે તને કઈ સમજાવવાની જરૂર નથી, તું બધું જ સમજી ગઈ હોઈશ. હું તારા બાપ ધનરાજને બતાવી દેવા માંગુ છું કે દેવરાજનો દીકરો ખેમરાજ રાધા સાથે વગર લગ્ને સુહાગરાત મનાવી શકે છે, અને એટલે જ તો આ સેજ સજાવી છે.
નાલાયક!
હાથ ઉપાડવાની જરૂર નથી. અરે આ હાથ તો હું જિંદગી ભર પકડી રાખવા માંગતો હતો, પણ તારા બાપનું અભિમાન આડે આવ્યું અને એટલે મારે આ નકલી પોલીસ ઇન્સ્પેક્ટરનો વેશ ધરી ને તને અહીં લાવવી પડી. બોલ, અબ રેપ કિયા જાય યા રોમાન્સ કિયા જાય?
પરણ્યા પેલા પ્રિયતમા પર હાથ ઉપાડવો મહાપાપ છે. શું કહે છે ચેલાજી?
અરે ઘોર કળિયુગ, પરણ્યા પેલા પત્ની પર અત્યાચાર, પૃથ્વી પરથી પુણ્ય પરવારી રહ્યું છે. અહિતા અહિતા.
અલ્યા એ, અત્યારે આ પાપ પુણ્યની વાતો કરનારા તમે કોણ છો?
અરે આ અમારા મહાન ગુરુ ગગનભેદી ગોબા શંકર ગોર અને હું એનો ચેલો પંપાનંદ.
હમ જય રાધેવર, જય માધાવર, કૃષ્ણ કનૈયો નંદ કિશોર.
અરે પણ તારે અહીંયા શું કામ છે? તું સીધો તારે રસ્તે પડ, નહીતર મારે એક બ્રાહ્મણ ઉપર હાથ ઉપાડવો પડશે.
હમ હમ
અરે આ માર ખાય એવા ગુરુ ચેલા નથી. ખાતરી ન થતી હોય તો પૂછી જુઓ પબ્લિકને. હમ.
અને મારામારી કરવા કરતા સુંદર માર્ગ એ છે કે આ ઝાલાવાડી ઝુમલી જેવી કન્યા સાથે અત્યારે ને અત્યારે તારા લગ્ન કરાવી દઉં તો?
કન્યા ઝુમલી મંગળ ફેરા ફરવા તૈયાર થઈ જા.
અરે સમોર્તમ સુભગમ ક્ષેમમ કલ્યાણમ ડુંગળી દાનમ આરોગ્યમ શુભમ ભવત.
અંગ્રેજીમાં ગાળ બોલે છે.
અરે ગુરુજી, એને સંસ્કૃત નહીં આવડતું હોય. અરે સંસ્કૃતમાં ગાળ કાઢો કન્યા, યાવનીમાં નહીં.
ઝુમલી, તું સીધી રીતે નહીં માને, તમારે યુદ્ધ મંત્ર બોલીને હાથ ઉપાડવો પડશે.
તો હાથ ઉપાડી તો જો.
ગુરુજી, કન્યાની ઈચ્છા છે તો યુદ્ધ આરંભ કરો. પડેલો હાથ ખડો કરો.
મહાદેવ! અરે રે રે રે, આ તો ઉલટું થઈ ગયું. હવે મારે ધોતિયાથી મોઢું સાફ કરવું પડશે.
ગુરુજી, તમે કષ્ટ ના કરો.
નહીં.
આજ સુધી ધોતિયાથી મોઢા સાફ થતા હતા, હું એનું જડબું આ જોડાથી સાફ કરીશ. એક મુકામાં તો બિચારાને વાય આવી ગઈ.
હરામખોર, મારે છે ને પાછો ઘાલ ઉછાવે છે.
એટલા માટે યજમાન કે આ ગૌર મહારાજની નિયત આ કન્યાના સુંદર રૂપ પર સુમોહિત થઈ છે.
સત્યવચન, કળિયુગમાં નિયત તો નિરંતર બદલાયા જ કરે.
એટલા જ માટે હવે આ કન્યા પરણશે તો ગૌર મહારાજ દે.
ગુરુજી, મુહૂર્ત બહુ જ શુભ છે, ફરી નાખો ફેરા.
તારી તે જાતના, તું મારા શિકાર સાથે ફેરા ફરશે?
એ તો જેના હાથમાં એના મોઢામાં.
એટલે
એટલે એટલું જ કે તું અથવા તારા ગોઠવાયેલા માણસોમાંથી કોઈ પણ આ કન્યાને હાથ લગાડશે, એની સાથે આ કન્યા મંગળ ફેરા ફરશે.
એમ વાત છે તો લે હાથ. ભીખા, સુખા, ધનિયા, જલ્દી આવો, જલ્દી. પકડી લો પેલી છોકરીને, જલ્દી.
ચલો. બરોબર દીધી ચેલા.
ખોલ ડાચો, ખા ડુંગળી. અરે અલે આ તો ઊંધો થઈ ગયો. અલે અલે ટાંગા પકડાના. અને હવે આ ખોલ ડાચો, ખા ડુંગળી. અલે એ અલે, ખા ડુંગળી, ખા ડુંગળી. ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી, ખા ડુંગળી.
તું ચીજ બડી હૈ મસ્ત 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 મસ્ત, તું ચીજ બડી હૈ મસ્ત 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 મસ્ત. યા અમાર એ ગોબા સીધો થઈ જા, ઊંધો થઈ જા, ઊંધો થઈ જા. ઈ તો
કન્યા જુમલી, ન જવાય, ન જવાય, ન જવાય.
સુંદરી,
અરે પધારો ગરુડજી. નહીં નહીં ગુરુજી,
સુંદરી, હવે લગ્નના ફેરા ફરવા તૈયાર થઈ જા.
ગુરુજી તમે લગ્નના ફેરા ફરો તે પેલા મારો ફેરો ફોગટ ન જાય એટલા માટે હું ઉપડું કન્યાની શોધમાં. બાકી ગુરુજી તો પારકી થાપણ કહેવાય.
જમલી, હવે તારાની મારા સિવાય બીજું કોઈ નથી. હવે શરમ શાની? ઝટ ફેરા ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ, ફરી લઈએ.
અરે જા જા, તારી હારે હું ફેરા ફરું?
ઓહો હો હો, આટલો ગુસ્સો? અરે અણીના ટાણે જો હું ના આવ્યો હોત તો કોણ જાણે તારું શું થઈ જાત. ઝાલાવાડી ઝુમલી, એ જ કે આ ગોર મહારાજ તારી સાથે હથેવાળો કરવા તૈયાર છે.
શું કીધું? અરે હા.
એ ઝાલાવાડી ઝુમલી, અરે હું તને મેહોણા લઈ જાઉં, ચોણાહમાં લઈ જાઉં, અરે કલોડા લઈ જાઉં. હવે પહેરવા માટે.